સુરતીઓ થર્ટી ફર્સ્ટની પાર્ટી કરતા પહેલા થઈ જાવ સાવધાન. જડબે સલાક રહેશે police બંદોબસ્ત. નશો કરતા પકડાયા તો ખેર નથી. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી દુનિયામાં થઈ રહી છે. સુરતમાં પણ આ અનુસંધાને police કમિશનર અજય તોમરે માહિતી આપી હતી. સાંભળો શું કહ્યું.
નવા વર્ષના સ્વાગતની ઉજવણી સુરતમાં પણ નાગરિકો કરશે. દર વર્ષની જેમ એક પરંપરા છે, મોટી સંખ્યામાં લોકો જાહેર સ્થળો ઉપર આવે છે, વાહનો લઈને પણ નીકળે છે, પરિવાર સાથે પણ નીકળે છે અને આ ગીર્દી, આ ઉજવણીના માહોલના ગેરલાભ કેટલાક તત્વો લેતા હોય છે. તો આ વર્ષે police દ્વારા સવિશેષ અનેક વ્યવસ્થાઓ એવી ગોઠવવામાં આવી છે જેથી લોકો ઉજવણી તો કરે પરંતુ કાયદાની મર્યાદામાં રહીને કરે, બીજાના માટે અગવડ ઊભી ના કરે એવી રીતે કરે. સાથે સાથે police દ્વારા જે વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે નાગરિકોની સુખાકારી માટે, એની પાલના પણ કરે, આના મુજબ વર્તન કરે. ખાસ કરીને ઉજવણી કરવામાં યુવાન પેઢીમાંથી ઘણા બધા લોકો ડ્રગ્સ અને દારૂનો સેવન કરવામાં ઉજવણી છે એવું માનતા હોય છે. નો ડ્રગ્સ ઇન સુરત સિટીના જે અભિયાન સુરત સિટીમાં છેલ્લા ત્રણ વર્ષથી ચાલી રહ્યું છે એની કડક અમલવારી ચાલુ છે અને ખાસ કરીને એકત્રીસમી ડિસેમ્બર એટલે આજથી દરરોજ ખાસ ચકાસણી આ બાબતે હાથ ધરવામાં આવશે. અમારી પાસે બસો કરતાં વધારે બ્રેથલાઇઝર્સ છે, એટલે કોઈએ દારૂ પીધેલી છે કેમ એને ડિટેક્શન આ ઉપકરણની મદદથી થઈ શકે, એના પણ મહત્તમ ઉપયોગ કરવામાં આવશે. જેમ મેં વાત કરી કે જાહેર સ્થળો ઉપર જે લોકપ્રિય જગ્યાઓ છે, ગમતી જગ્યાઓ છે, ત્યાં લોકો મોટી સંખ્યામાં ભેગા થતા હોય છે, તો ક્રાઉડ કંટ્રોલ માટે જનમેદની અવ્યવસ્થિત રીતે એકબીજાને નડે નહીં અને ટ્રાફિકની વ્યવસ્થા સુચારુ રહે એટલા માટે જાહેરનામા પણ બહાર પાડવામાં આવ્યા છે. કેટલીક જગ્યાએ ટ્રાફિક ડાયવર્ઝન પણ રાખવામાં આવશે અને આના માટે અગમચેતીના ભાગરૂપે પોલીસને police દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી લોકોને પહેલાંથી ખબર પડી પડી જાય કે કઈ કઈ જગ્યાએથી ટ્રાફિક ડાયવર્ઝન રાખવામાં આવ્યા છે.
આ તમામ તૈયારીઓના ભાગરૂપે police દ્વારા ગઈકાલે કેટલાક વિસ્તારોમાં કોમ્બિંગ કરવામાં આવી હતી, જેમાં સિનિયર અધિકારીઓ પણ હતા અને ખૂબ પ્રભાવી કામગીરી આ કોમ્બિંગ, વાહન ચેકિંગ અને બીજી ચેકિંગ મારફતે કરવામાં આવી છે. ખાસ કરીને પ્રોહિબિશનના બુટલેગરો, પ્રોહીની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમોની ખાસ ચકાસણી અત્યારે ચાલુ છે અને છેલ્લા છ દિવસમાં સાતસોથી વધારે કેસો થયા છે, જેમાં પીધેલાના ત્રણસો એકાસી કેસ છે અને બાકી કેસ દેશી દારૂ અને વિદેશી દારૂના છે. આમાં આ કેસોમાં છેલ્લા છ દિવસમાં લગભગ એકાસી લાખ રૂપિયાના મુદ્દામાલ police દ્વારા કબજે કરવામાં આવે છે, જેમાં દારૂની કિંમત છત્રીસ લાખથી વધારે થાય છે. જે ભયજનક રીતે ડીકી ખોલીને, ડીકીમાં બેસાડીને કે ફોર વ્હીલરની બોનેટ ઉપર બેસીને લોકો ફરતા હોય છે. હવે આ ઉજવણી કરવાની કોઈ રીત નથી. આ કાયદાની વિરુદ્ધની બાબત પણ છે અને કોઈના માટે પણ ભયજનક પણ છે અને બહુ ખરાબ આના લીધે દ્રશ્યો ઊભા થાય છે. police સો ટકા પ્રયાસ કરશે કે આ પ્રકારની તક કોઈને મળે નહીં અને આપના માધ્યમો થકી હું બધાને રિક્વેસ્ટ પણ કરું છું કે આ બાબતે શિસ્તની જાળવણી તમારા પોતાના ભલામાં છે. આ તમામ મુદ્દાઓ બાબતે હું બહુ ટૂંકમાં કહું કે ઉજવણી કરો, પરંતુ કાયદાઓમાં રહેશો, કાયદોમાં રહેશો તો ફાયદામાં રહેશો. જે police દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, આમાં જે પીસીઆર વાન છે મોટી સંખ્યામાં તૈનાત કરવામાં આવી છે. જેટલી ફ્લિકરિંગ લાઇટ સાથે મોટરસાઇકલો છે, આ તમામો ઉપયોગ તમામે તમામ ઉપયોગમાં લેવામાં આવશે. પિકેટ મૂકવામાં આવશે એટલે ચકાસણીના પોઈન્ટ રહેશે પોલીસના. સીસીટીવી જે અમારા નેટવર્ક છે, જેની ફીડ અમારા કંટ્રોલ રૂમમાં આવે છે, ત્યાં અધિકારીઓ બેસશે અને કયા વિસ્તારમાં કેવી પરિસ્થિતિ છે એના ઉપર ચાંપતી નજર રાખશે. પરિસ્થિતિ પ્રમાણે જુદા જુદા વિસ્તારમાં ડ્રોનના પણ ઉપયોગ કરવામાં આવશે, જેથી ગીર્દીના કોઈ ગેરલાભ ના લઈ જાય, કોઈ અસામાજિક વર્તન ના કરે. આની સાથે સાથે બહુ મહત્વપૂર્ણ એક બાબત છે, કેમ કે બધા લોકો ઉજવણીમાં નીકળતા હોય છે તો આમાં મહિલાઓ અને દીકરીઓ પણ નીકળતી હોય છે. કોઈ ગેરવર્તન કોઈની સાથે ના થાય, કોઈ અનિચ્છનીય બનાવ ના બને, આના માટે બધાને હું વિનંતી કરું છું કે આ પ્રકારના ઓકેઝનમાં કોઈ અજાણ્યા માણસ સાથે હરવાનું ફરવાનું ટાળો.
જ્યાં સુધી શક્ય હોય તમારા ખાસ પરિવારના લોકોની સાથે રહો. અજાણા માણસની સાથે કોઈ અવાવરું જગ્યા ઉપર જવાનું કે હોટલમાં જવાનું અચૂક ટાળવું જોઈએ.
ગુજરાતમાં દારૂબંધી છે પણ દારૂ મળવો મુશ્કેલ નથી. આ વચ્ચે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરમાં નશો કરી કોઈ સામાજિક શાંતિને ખલેલ ન પહોંચાડે આ માટે પોલીસે લોકોને પહેલેથી જ ચેતવણી આપી દીધી છે. સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak, Surat.